tiffin માટે ઝટપટ તૈયાર થઈ જતું બટેટાની ચિપ્સનું શાક બનાવવા માટે પાંચસો ગ્રામ અને પાંચ મીડિયમ સાઇઝના બટેટાની છાલના ભાગને કાઢીને લઈ લીધેલા છે. એક બટેટાને લઈને ઊભું રાખી દઈએ અને છરીની મદદથી વચ્ચે કટ લગાવી દઈએ. બટેટાને આડું કરીને તેમાંથી મીડિયમ થીક ચિપ્સ કટ કરી લઈએ. મિક્સિંગ બાઉલમાં થોડો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું, ગરમ મસાલા પાવડર, આમચૂર પાવડર, ખાંડ અને પાણી એડ કરીને આ રીતની મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. હવે કડાઈમાં તેલ ગરમ કરી લીધેલું છે, તેમાં કટ કરેલી ચિપ્સને એડ કરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને તળી લઈએ. ચિપ્સ ઉપર એક ક્રિસ્પી કોટિંગ થાય એટલે પાણીમાં મીઠું એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. મીઠાવાળા પાણીને તળાતી ચિપ્સ ઉપર એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. પાંચથી સાત મિનિટ પછી ચિપ્સને જોઈએ તો તે એંસી ટકા જેવી કૂક થઈ ગઈ છે, તેને ઝારામાં કાઢી લઈએ. શાક વઘારવા થોડું તેલ લીધેલું છે, તેમાં રાઈ, જીરું, લીમડાના પાન, સફેદ તલ, થોડી હિંગ, બે સૂકા લાલ મરચાં એડ કરીને સાતરી લઈએ. મસાલા પેસ્ટ એડ કરીને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાતરી લઈએ. તેમાં તળેલી બટેટાની ચિપ્સ, બે લીલા મરચાંની સ્લીટ્સ અને કસૂરી મેથી એડ કરીને મિક્સ કરી લઈએ. હવે શાકમાં મેગી મસાલા એ મેજિક એડ કરી દઈએ અને તેને મિક્સ કરીને શાકને ઢાંકીને બે મિનિટ માટે કૂક કરી લઈએ. શાક બનીને તૈયાર થઈ ગયું છે. તેની ઉપર લીંબુનો રસ અને કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ.